અડતાલીસમી Rath Yatra જમાલપુર દરવાજાથી પસાર થઈ રહી છે. સૌપ્રથમ ગજરાજ, ત્યારબાદ ઝાંખીઓ, તેના પછી અખાડા, ભજન મંડળી અને હવે ભગવાનના રથ આપ દ્રશ્યની અંદર જુઓ છો એ મુજબ આપને જોવા મળશે. આ ભગવાનના રથ જમાલપુર દરવાજાથી પસાર થઈ રહ્યા છે ત્યારના દ્રશ્યો આપને દર્શાવવાનો પ્રયાસ કરી રહ્યા છે મારા સહયોગી જયરામ રબારી. સૌથી પ્રથમ ભગવાન જગન્નાથજીનો રથ આપ દ્રશ્યની અંદર જોશો. ભગવાન જગન્નાથજી જે રથમાં બેસી અને નગરચર્યાએ નીકળ્યા એ રથને અલગ નામ આપવામાં આવ્યું છે. નંદી ઘોષના નામથી આ રથ ઓળખાય છે. પરંતુ જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણના અસંખ્ય નામ છે એ પ્રમાણે નંદી ઘોષ ઉપરાંત આ રથના પણ ત્રણ નામ છે, પરંતુ સૌથી વધારે નંદીઘોષ નામથી આ રથ ઓળખાય છે. ભગવાનનો આ રથ ચક્રધ્વજ, ગરુડ ધ્વજ અને કપિધ્વજના નામથી પણ ઓળખાય છે. ભગવાનના આ રથની આગળ ચાર અશ્વો લગાવવામાં આવ્યા છે. અત્યારે આ રથની પ્રતિકૃતિ આપ જોઈ શકો છો, પરંતુ ભગવાન જ્યારે સૌથી પહેલા વર્ષો પહેલા નીકળ્યા હતા નગરચર્યાએ, ત્યારે તેમની આગળ ચાર અશ્વો હતા અને એ ચાર અશ્વોને બહાલક, શ્વેત અને હરિદ્વાસ તે તરીકે ઓળખવામાં આવે છે. શંખ, બહલ, બલાહક, શ્વેત અને હરિદાશ્વ નામના સફેદ કલરના ચાર અશ્વ દ્વારા ભગવાનના રથને ખેંચવામાં આવે છે. જો કે ભગવાનના જે સારથી છે એનું નામ દારૂકાજી. દારૂકાજી Rath Yatra દરમિયાન ભગવાનના સારથી બનતા હોય છે. ભગવાન વિષ્ણુનું વાહક પક્ષીરાજ ગરુડ છે અને તે ભગવાનના રથનું રક્ષક બનતું હોય છે. રથની ધજાને ત્રિલોક્ય વાહિની કહેવામાં આવે છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ મુજબ આ ભગવાન જગન્નાથજીના રથની ધજા આપને દર્શાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી. અને મેં કહ્યું એ પ્રમાણે ત્રિલોક્ય વાહિની આ ધજાને કહેવામાં આવે છે. જે રથથી, જે દોરડાથી ભગવાનનો રથ ખેંચવામાં આવે છે તે દોરડાને શંખચૂડ તરીકે ઓળખવામાં આવે છે. તો ભગવાન જગન્નાથજીનો આ રથ છે, જે રથને નંદીઘોષ તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ અન્ય ત્રણ નામ ચક્રધ્વજ, ગરુડ ધ્વજ અને કપિધ્વજ તરીકે પણ આ રથ ઓળખાય છે. હવે બેન સુભદ્રાનો રથ આપને દર્શાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી જયરામ રબારી. તેને વિનંતી કરીશ કે બેન સુભદ્રા પણ નગરચર્યાએ ભગવાન જગન્નાથજી અને ભાઈ બળભદ્રની સાથે નીકળે છે. બેન સુભદ્રાનું સ્થાન રથયાત્રામાં દ્વિતીય હોય છે. પ્રથમ સ્થાન ભગવાન જગન્નાથજીનું, ત્યારબાદ બેન સુભદ્રાનું દ્વિતીય સ્થાન અને છેલ્લે ભાઈ બળભદ્રનો રથ રહેતો હોય છે. સુભદ્રાજીના રથને કલ્પધ્વજ તરીકે ઓળખવામાં આવે છે. જોકે બેન સુભદ્રાના રથનું કલ્પધ્વજ ઉપરાંત દર્પદલ નામ પણ છે, પરંતુ દર્પદલ કરતા કલ્પધ્વજ નામ એ આ રથનું વધારે પ્રચલિત માનવામાં આવે છે. રથના રક્ષક તરીકે જય દુર્ગા બિરાજે છે. રથ પરનો ધ્વજ એ નંદબીક તરીકે ઓળખાય છે. મારા સહયોગી આપને રથ પરનો ધ્વજ દર્શાવવાનો પ્રયાસ કરશે, જે નંદબીક તરીકે ઓળખાય છે. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે બેન સુભદ્રાના રથને પણ જે અશ્વો ખેંચે છે તે રોચિક, મોચિક, જીતા અને પરાજિતા, આ અશ્વના ચાર નામ હોય છે, ચાર અશ્વના. અને બેન સુભદ્રાના રથને જે દોરડાથી ખેંચવામાં આવે છે, જે રસ્સીથી ખેંચવામાં આવે છે, તેમને સ્વર્ણચૂડા કહેવામાં આવે છે. તો આ બેન સુભદ્રાનો રથ આપ જોઈ રહ્યા છો. બેન સુભદ્રા તેનું સ્થાન વચ્ચેનું હોય છે. આગળ ભાઈ જગન્નાથ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો રથ રહેતો હોય છે, ત્યારબાદ બેન સુભદ્રાનો રથ રહેતો હોય છે અને છેલ્લે ભગવાન બળભદ્ર શ્રી કૃષ્ણના ભાઈ તેનો રથ રહેતો હોય છે. કલ્પધ્વજ આ રથને ઓળખવામાં આવે છે અને આ રથનું નામ કલ્પધ્વજ ઉપરાંત દર્પદલ તરીકે પણ ઓળખવામાં આવે છે. દરેક રથની સાથે એક રક્ષક જોડાતા હોય છે. એ રીતે બેન સુભદ્રાના રથની સાથે જોડાયેલા રક્ષકને જય દુર્ગા તરીકે સંબોધવામાં આવે છે. બેન સુભદ્રાના સુભદ્રાના રથના બાર ચક્રો હોય છે, તેના રથના બાર પૈયા હોય છે. ભગવાન જગન્નાથજીના રથના અઢાર પૈડા હોય છે અને ભાઈ બલભદ્રના રથના સોળ પૈડા હોય છે. જો કે અત્યારે જે દ્રશ્ય જુઓ છો એ પ્રતિકાત્મક રથના દ્રશ્યો છે, પરંતુ શાસ્ત્રોની અંદર આ રથ વિશેનો જે ઉલ્લેખ થયો છે એ ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે પ્રથમ વખત નગરચર્યાએ નીકળ્યા હતા ત્યારે જે રથનો ઉપયોગ થયો હતો અને એ રથને જે રીતે બનાવવામાં આવ્યા હતા તેનો ઉલ્લેખ શાસ્ત્રોની અંદર જોવા મળે છે. એ રીતે સૌથી મોટો, સૌથી વધારે પૈડાવાળો રથ ભગવાન જગન્નાથ.